કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં અંબાજી માતા પરિસર આંબાવાડી સિદ્ધપુર ખાતે રામકથાનો શુભારંભ થયો હતો. રામકથા શરૂ થયા બાદ આ કથા 9મી એપ્રિલ સુધી ચાલશે. આ પ્રસંગે શાસ્ત્રી રાકેશભાઈ ઠાકર શ્રોતાઓને રામકથાનું ધાર્મિક રસપાન કરાવી રહ્યા છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે પવિત્ર ચૈત્ર માસમાં માતાજીના ચોકમાં રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સુંદર આયોજન માટે સદાબહાર ગ્રુપને હું દિલથી ધન્યવાદ આપું છું. આયોજનના લીધે સિદ્ધપુર નગરવાસીઓ 9 દિવસ સુધી ભગવાન રામની કથા સાંભળવાની તક મળી છે, જેના લીધે દરેક ભાવિ ભક્તોને ભગવાન રામના જીવન ચરિત્રમાંથી શીખવા મળશે. શ્રી રામકથામાંથી જીવન જીવવા માટેની નવી પ્રેરણા મળે છે. મંત્રી વધુમાં જણાવતા કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયાસોથી અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિર નિર્માણથી દેશમાં આધ્યાત્મિક જ્ઞાન ફેલાશે.
આપણા સૌ માટે એક આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે, સિદ્ધપુરમાં એક સદાબહાર ગ્રુપ એ હંમેશા સિદ્ધપુર શહેર અને આજુબાજુના વિસ્તાર માટે કોઈ પણ કાર્યક્રમો હોય એ લોકહિત માટેના, લોકોના ઉપયોગી માટેના કરતા હોય છે. આજે સદાબહાર ગ્રુપે બધાને ભેગા કરીને સિદ્ધપુરની અંદર શ્રી રામ કથાનું આયોજન કર્યું છે અને ખાસ કરીને શાસ્ત્રી મહારાજ પણ રાકેશ ઠાકરજી એ બહુ વિદ્વાન છે. એમના મુખે આજે 9 દિવસ સુધી રામકથાનું આયોજન આજથી ચાલુ થયું છે. લોકો અદ્ભુત રીતે કહી શકાય બધી જ સુવિધા સાથે કોઈને જરા પણ તકલીફ ના પડે એ પ્રકારની વ્યવસ્થા સદા રૂપે કરી છે. ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું આ એક સરસ કાર્યક્રમ કરવા બદલ અને તમામ દાતાશ્રીઓએ જે સહયોગ આપ્યો છે એમને પણ હું દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું.